સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે. તો આપણી જો બે દીથિયાના વીડિયો આપણી મૂકીએ, આપણી Porbandar રેલવે ફાટકની બાજુમાં લુવાણાના બુઢા આશ્રમની પાછળની વિસત કૃપા, એમાં આપણે રોજે રોજ આપણે બ્લોગ મૂકીએ જ છે સાડીઓનો, અને એમાં આપણે નંબર પણ આપીએ છે. તો આજે આ નવી બધાની રિક્વેસ્ટ બહુ હતી કે તમે સાડીઓ બહુ સરસ લઈ આવ્યા, તો અમારે આ સાડીઓ જોઈએ. તો જો કાલે એનો કોન્ટેક કરે ને કાલે જો એ લોકોનું પાર્સલ આવે ગયું એટલે તમારે જેની જોતી હોય એ છાયામાંથી લઈ આવજો. ને આ જો પાછો નવો માલ આવ્યો એ પણ હું તમને બતાવા. એકદમ માલ બધો સ્ટાન્ડર્ડ જ છે. એક સાડી જોવો તો એક તમે ભૂલો. જો આ તો તમે લગ્ન પ્રસંગમાં પહેરે હગો, એકદમ સરસ હેવી સાડી છે. જો બાંધણી છે, જો નીચે પટ્ટો છે ને આ એકદમ સરસ છે કે તમે લગ્ન પ્રસંગમાં પહેરો એવડી આ રાણી ગુલાબી બાંધણી છે. તો આવ્યું તો આપણે પાસે ખજાનો પડ્યો, તમે ધીરે ધીરે જોયા કરજો, હું તમને બધી સાડીઓ બતાવવા. ને સાડીઓ તો બહુ છે પણ કાયમ બ્લોગમાં આપણી બતાવે હકતા ને કોઈની સાડી. તો જો આ બ્લુ કલરની છે, એકદમ સરસ. આનો પાલવ પણ છે, હું તમને પાલવ પણ બતાવવા. જો આ પાલવ છે, જો એકદમ મસ્ત સાડીયું છે, બધી જોરદાર સાડીયું છે. એની કાપડમાં પણ એકદમ ગેરંટી વાળ્યું છે. તો આપણે આવા કલરમાં નાખ્યો તોય જડે જાય. આ બધી સાડીઓ અસલ અસલ છે, તો હું તમને બતાવવા. તો આપણે કહીએ લગડી પટ્ટો, લગડી પટ્ટો, લગડી પટ્ટાનું કંઈ ન આવે એવી પેટર્ન છે. જો આ લગડી પટ્ટાની જ છે. જુઓ તમે આ ગમેના પ્રસંગમાં પહેરી હોય ને તો તમને બે માણસ પૂછે કે તમે આ સાડી ઘાંથી લીધી, એવી સરસ સાડી છે. તો આપણી રૂપલબેનને મળજો અને કોન્ટેક નંબર પર તમને નાખીએ ને વ્યાજબી ભાવ પણ વ્યાજબી છે. તો તમે આ સાડીની અવશ્ય મુલાકાત આ નંબરમાં લીજો રૂપલબેનની. ને આ એના બધાય કલર છે. આ છે પિસ્તા કલર, આ છે ગુલાબી. આ હું તમને બતાવવા, આ પેટર્ન બધી હરખી છે, આ પેટર્ન અલગ છે થોડીક, તો એ પણ હું તમને ખોલીને બતાવવા તો તમને ખ્યાલ આવે. જો આ એક દાણા બાંધણી જેવી છે. જો આ એનું બ્લાઉઝ છે ને આ આખી સાડી છે. જો તમે કેટલી મસ્ત હશે. જો આમાં સોનેરી ટપકા ટપકા બાંધણીના છે ને, એનો બ્લાઉઝ છે ને આખી સાડી છે. બહુ મસ્ત સાડીઓ, બધું અસલ અસલ છે. ને આ છે બીટ કલર, આમાંય લગડી પટ્ટા જેવી આવે છે, આમાંય પણ અસલ રૂપારો. જો આ બીટ કલરની છે તો તમે આ જોવો જોઈએ. આમાંય પણ પાલવ છે, બધી સાડી પાલવ અને બ્લાઉઝ પરફેક્ટ આવે છે. તો તમે Porbandar રૂડીબેનની મુલાકાત લીજો. અને ઘણાયની કસ્ટમરના ફોન આવે કે તમે હમણાં દરબારી સાડી બતાવો, હજે તા જો આ બધા પાર્સલ ભર્યા સાડીઓની તો કોઈ ટાઈમે તો એટલી સાડીઓ છે. તો દરબારી સાડી પણ આપણી બતાવવાની થાય, દરબારી તો જેટલી આવે એટલી વહી જાય સાડીઓ. તો આજે હું દરબારી સાડીઓ તમને બધાની બતાવવા, એક વખત જોવો તો તમને નિરાયતી તો ખ્યાલ આવે કે ના નાનું નામ દરબારી કહેવાય. જો આમાં જરીનું વર્ક સેજ જ છે. જો નજીકથી તમે જોવો ને તો તમને ખ્યાલ આવીએ કે ના ના દરબારી સાડી છે, એકદમ સરસ, પહેરીએ તો ખબર પડે એવી, એટલી મસ્ત આ છે દરબારી. તો આમાં પણ આપણા પાસે ઘણી બધી વેરાયટી છે. તો કોઈ લગ્ન પ્રસંગમાં દેવા લેવા જોતી હોય તો પણ છે. આ છે બાંધણી, જો કેટલી મસ્ત લાગે, જો એકદમ સ્મૂથ કાપડમાં અને પચાસ ગ્રામનો જ વજન કહે ને કે ભાઈ દરબારી હાડી વજનનું ઉના વીંટીમાંથી નીકળે જાય એવી હાડીઓ છે. તો આ છે આપણી ઓરેન્જ કલર. જો આ આપણી ઓરેન્જ કલર છે, જો બહુ મસ્ત સાડી છે. નીચે લીલા લીલા ફૂલ છે, બાંધણી ટાઈપની ડિઝાઇન છે ને ઉપર આખી ગાળા બોર્ડર છે. તો આ પણ ગાળા બોર્ડર છે, વચ્ચે બેબી પિંક છે અને બોર્ડરમાં રાણી ગુલાબી કલર છે, લાલ નહીં ને રાણી ગુલાબી જેવી છે. જુઓ તમે, આમાં પણ પાલવ પણ છે, એ પણ હું તમને ચાલો બતાવું તો તમને ખ્યાલ આવે કે ના ના સરસ છે. આ પાલવ છે જો. તો આપણે આ પણ જુઓ, આમાં ઘણાય કલર છે, ઝીણી ઝીણી લાઇનિંગ છે જરીની.
આ પણ આપણે ઓલી બતાવી હતી એમાં એવી છે, પણ થોડોક ફેર છે આમાં. આ બે કોર બાંધણી આય પણ છે, આ સેમ ને જ, પણ ડિઝાઇનની પ્રિન્ટ બધી અલગ છે. આ એક ગાળા બોર્ડર બાંધણી છે, આ દરબારી જ છે. ને સાડી તો ઘણી બધી છે, પણ આપણે એક વિડીયામાં રોજે રોજ મૂકે ન હોગીએ, એટલે અવારનવાર અલગ અલગ વિડીયા આપણી મૂકવા પડે. એટલે આ બાટલી કલર છે, આ બાંધણીની છે, ઓલાની છે, ફ્લાવર ટાઈપની, આ ફ્લાવર છે. તો આવી બધી ઘણી બધી સાડીઓ છે. તો આ જ એક બાંધણી છે લાલ કલરની, જો આ લાલ બાંધણી છે ને આ એનો બ્લાઉઝ છે. બ્લાઉઝ પણ પરફેક્ટ છે એનું, જો એના જેવું જ લાલ જ છે. જો બહુ સરસ બધી સાડીઓ છે આપણી, બધાને બતાવીએ. આમાં પાલવ પર છે, જો બધુંય અસલ અસલ આ સાડીઓમાં કંઈ તમારે ઘટે નહીં, આપણી નક્કી કરેલી. અને આ પણ લાલ કલરની સરસ છે, મરૂન કલર છે, લાલની પણ મરૂન કલર છે. ને આ પણ લગ્ન પ્રસંગમાં નાનો મોટો હોય પ્રસંગ તો તમે પહેરે હગો. ને આમાં છે ને જરીની બોર્ડર છે, તો આમાં તમે નજીકથી જોવો તો ખ્યાલ આવે, જરીની જો પટ્ટી છે નીચે બે બાજુ. ને કાપડ તો એકદમ લચકદાર છે, તમે ધોકા મારીને ધોવો તો પણ ન બગડે. તો આવી બધી સાડી છે. તો આવા એક બે દી એક બે દી આપણી જે ટાઈમ પ્રમાણે આપણે વિડીયા મૂકી શકીએ, કારણ કે રોજ રોજ તો મને ઘણો બધો ટાઈમ નથી મળતો, એટલે બે ત્રણ દીએ બે ચાર દી આપણે વિડીયા ઉતારીએ. તો આમાં આપણે જોતા રહેજો. જો મારી ચેનલ મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરતા જાજો ને બે લાઇક બટન પર દબાવતા જાજો, કારણ કે તમને આવા સાડીઓના નવી નવી વેરાયટીના બધાય તમને વિડીયા જોવા મળે.